દીવ સબ સુન્ની મુસ્લિમ સમાજ અને શેલ્બી હોસ્પિટલ નરોડા દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન થયું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના આસોપાલવ હોલ ખાતે આજે દીવ સબ સુન્ની મુસ્લિમ સમાજ અને શેલ્બી હોસ્પિટલ નરોડા દ્વારા સર્વ જ્ઞાતિ માટે વિશેષ નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન થયું, જેમાં ડૉક્ટર જૈવિક વાઘેલા હૃદયરોગના નિષ્ણાંત, ડૉક્ટર ધર્મેશ પંચાલ કેન્સર રોગના નિષ્ણાંત, ડૉક્ટર ઇકરામ ખાન ધાસુરા હાડકાના નિષ્ણાંત અને ડૉક્ટર પુષ્પરાજ પાટીલ મગજના નિષ્ણાંતે તેમની સેવા આપી હતી. આ મેડિકલ કેમ્પનું આયોજન સબ સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખ યાસીન સીડા તથા સભ્યોના અથાગ પ્રયાસોથી સફળપૂર્વક થયું હતું.
નમસ્તે દીવ. આજ રોજ અમારી સબ સુન્ની મુસ્લિમ જમાત દીવ તરફથી જે આરોગ્યનો કેમ્પ કરવામાં આવેલ, તેમાં અમને જે સપોર્ટ મળેલો છે, હોસ્પિટલ શેલ્બી નરોડા, નરોડા હોસ્પિટલ શેલ્બી જે ટ્રસ્ટ તરફથી અમને જે સપોર્ટ અને સહકાર મળેલ છે, તે બદલ તે લોકોનો, શેલ્બી સ્ટાફનો ખાસ કરીને હું આભાર માનું છું. અને અમારી દીવ સબ સુન્ની મુસ્લિમ સમાજના સભ્યોએ જે જહેમત ઉઠાવી અને જે અમને સાથ સપોર્ટ આપી અને અમને અમારા પ્રોગ્રામને જે સફળ બનાવવામાં આવેલ, એના હિસાબે હું બધાનો આભાર માનું છું. બીજા નંબરની અંદર તે અમારે જે દીવ સબ સુન્ની મુસ્લિમ સમાજ નાની એવી સમાજ બનાવવામાં આવેલી છે અને એ સમાજના સપોર્ટથી અમે થોડું થોડું સારું કાર્ય કરવા માંગીએ છીએ અને એ કાર્યની અંદર મારી સમાજનો જે સપોર્ટ અમને જે મળેલ છે તે બદલ હું એ લોકોનો આભાર માનું છું. અમને જે આસોપાલવ હોલ જે આપેલો છે, નસરુભાઈ જીવાણીનો ખાસ આભાર માનું છું. એની અંદર મારા જે સભ્યો છે એની પણ રાત દિવસની જહેમત ઉઠાવી અને એ જે અમને સપોર્ટ આપેલો છે તેનો પણ આભાર માનું છું. બીજા નંબરની અંદર તે આ શેલ્બી હોસ્પિટલના સ્ટાફે પણ અમને સરસ રીતે ટ્રેન કરી, 2 દિવસ 4 દિવસની જહેમત કરી ઉઠાવી અને આ જે સેવા કાર્યમાં અમને સાથ સપોર્ટ જે મળેલો છે તે લોકોનો શેલ્બી હોસ્પિટલ નરોડાનો હું ખાસ કરીને આભાર માનું છું. બીજા નંબરની અંદર આમાં કોઈ પણ જાતની ભૂલચૂક થઈ હોય તો એ બદલ હું દિલગીરી વ્યક્ત કરું છું. તો એનું દિલ દુભાણું હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું અને આ સાથે મારું આ કાર્ય સમાપ્ત કરું છું. આભાર. Thank you.
Hello, myself Dr. Ikram Khan Gasora. I am a consultant orthopedic surgeon from Shalby Hospital, Ahmedabad. आज हम दीव में सब मुस्लिम समाज की ओर से लोगों का सेवा करने का जो मौका मिला है, उसकी वजह से हम लोग सर्व दिल्ली दीव मुस्लिम समाज का हार्दिक अभिनंदन करते हैं। आज हमारे साथ टीम में डॉक्टर पाटिल है, साथ में डॉक्टर करण एंड डॉक्टर भावसार है। सबका बहुत तहे दिल से बहुत शुक्रगुजार हूँ और सब पेशेंट का जो सेवा करने का हमको जो मौका मिला है, आइंदा भी हम लोग प्लान करेंगे नेक्स्ट विजिट करने का और जो ज़रूरियातमंद जो लोग हैं उनको वापस हम सेवा अच्छे से कर सके, उसके लिए हम लोग हमारी तरफ से जितना हो सकेगा इतना पूरा ट्राई करेंगे और उनका सेवा में हम लोग कटिबद्ध है। Thank you.